ભરૂચ જિલ્લામાં ટ્રાફિક પોલીસની સરકારી કચેરી ઉપર આવતા અધિકારીઓને કર્મચારીઓને હેલ્મેટ મુદ્દે દંડનીય કાર્યવાહી. ભરૂચ જિલ્લામાં ટ્રાફિક પોલીસની સરકારી કચેરી ઉપર આવતા અધિકારીઓને કર્મચારીઓના હેલ્મેટ મુદ્દે દંડનીય કાર્યવાહી કરાઈ છે. ભરૂચ કલેક્ટર કચેરી, કોર્ટ સંકુલ સહિતની સરકારી કચેરીઓ પર આવતા કર્મચારી, અરજદારો અને અધિકારીઓને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવાયું. ડીજીપીના પરિપત્રના પગલે ભરૂચ જિલ્લામાં ટ્રાફિક ડ્રાઈવ ઉપાડવામાં આવતા હેલ્મેટ ટ્રિપલ સવારી વાહન ચાલકોને દંડ ફટકારાયો છે. સરકારી કચેરી નજીક જ હોમગાર્ડ જવાન, પોલીસ કર્મી અને અધિકારી કર્મચારીઓને દંડની કાર્યવાહી કરાઈ છે.
gujarat રાજ્યના રિસ્પેક્ટેડ ડીજીપી સાહેબ શ્રીએ અ, સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટમાં હેલ્મેટ અ, પહેર્યા વગરના જે લોકો ડ્રાઈવ કરે છે, એમાં ખાસ કરીને સરકારી કર્મચારીઓ, તેના માટે એક અ, દંડ ફટકારવા માટેની અને કાર્યવાહી કરવા માટેની એક સૂચના કરેલી છે. જેના રૂપે આજે અ, ભરૂચ જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાથી અ, તમામ સરકારી કર્મ- કચેરીઓ પર પોલીસ લાગેલી છે અને જે લોકો અ, ઓફિસમાં આવી રહ્યા છે, સરકારી કર્મચારીઓ, જેમણે હેલ્મેટ નથી પહેરી, તેમને અમે દંડ ફટકારીએ છીએ. ઘણા બધા સરકારી કર્મચારીઓ આ મેસેજ જોઈ અને હેલ્મેટ પહેરી છે અને ઘણા બધાએ જેણે નથી પહેરી એમને અમે લોકોએ દંડ ફટકાર્યો છે અને એ લોકોએ અમને આજથી પ્રોમિસ આપી છે કે તેઓ રેગ્યુલર હેલ્મેટ પહેરશે. હેલ્મેટ પહેરીને ટુ વ્હીલર ડ્રાઈવ કરવાથી મોટે ભાગે તમારી હેડ ઇન્જરીથી, હેવી ઇન્જરીથી અને ડેથ રેશિયોથી બચી શકાય છે. એટલે ખૂબ સારી એક શરૂઆત છે અને તમામ અ, ભરૂચની જનતા એને ફોલો કરશે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.
Bureau report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.